જોઈશું સમાચાર વિસ્તારથી. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ફરેણી રોડ વિસ્તારમાં આવેલા આંગણવાડીમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ અને ખખડધજ હાલતમાં જોવા મળ્યા. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સરકારના દાવાઓ પોકળ જોવા મળ્યા. બેટી બચાવો બેટી પઢાઓ સરકારના દાવાઓ પોકળ. ધોરાજીમાં માળિયા ધોરાજીના આંગણવાડીમાં પ્રાથમિક સુવિધાઓ જ નથી. આંગણવાડી હાલ નગરપાલિકાની કોમ્યુનિટી હોલમાં આ આંગણવાડી કાર્યરત અને પચીસથી પણ વધારે આ આંગણવાડીમાં નાના ભૂલકાઓ અભ્યાસ કરી રહ્યા છે અને તેનું ભવિષ્ય અંધકારમય નથી, પણ પાણીની કોઈ વ્યવસ્થા નથી, લેટ્રિન માટેની કોઈ વ્યવસ્થા નથી અને આંગણવાડી નગરપાલિકાની કોમ્યુનિટી હોલમાં કાર્યરત અને એ પણ ખખડધજ હાલતમાં નાના ભૂલકાઓ અભ્યાસ કરતી વેળાએ પૂરા પડી રહ્યા છે અને પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ નથી. બે હજાર નવથી આંગણવાડી કાર્યરત, પીવાના પાણીની માટે બહાર જવું પડી રહ્યું છે. આમ ધોરાજીની આંગણવાડી ફક્ત નામની જ હોય તેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે.
નામ બેન?
મારું નામ પંડ્યા હર્ષુતા ધીરજલાલ, કોડ નંબર સાડત્રીસ. બે હજાર ત્રણથી હું અહીં ફરેણી રોડ ઉપર આવી છું બદલી કરાવીને, અને બે એક બે બે હજાર ઓગણીસથી મને કોમ્યુનિટી હોલ નગરપાલિકાનો સોંપવામાં આવ્યો છે. અને અત્યાર સુધીમાં નગરપાલિકામાં હોલની અંદર કોઈ પણ સગવડતા નથી, નહીં પાણીની કે નહીં બાળકોની વ્યવસ્થાની. જર્જરિત આંગણવાડી છે અને પાણી પણ અમારે બહાર ભરવા જવું પડે છે અને કોઈ અહીં સુવિધા નથી. અને લગ્ન પ્રસંગમાં પણ અમારે આ લોકો માગે, લોક લોક આ લોક લોકસંપર્કનો કોમ્યુનિટી હોલ બનાવેલો છે, તો એ લોકો જ્યારે માગે ત્યારે અમારે ખાલી કરીને આપવો પડે એમ છે. તો અમારી આંગણવાડી માટેનું શું વિચાર્યું છે?
તમે માંગણી કરી તે બાબતે
અમે માંગ અમે માંગણી આંગણવાડીની કરી હતી. સાર્વજનિક પ્લોટ પણ અમે આપેલો, બેનને નકશો પણ આપેલો છે.
શું કહેશો આ બાબતે? તમે શું તમારી શું માંગણી છે?
અમારી આંગણવાડી ચણી દે, ગમે ગમે તે સર્વ અમારી સાર્વજનિક જગ્યાએ અમને આંગણવાડી ચણી દે, બસ એ અમારી માંગણી છે.
હિરણ.
શું થાય છે?
ઉપરથી મોટા મોટા કોરા, પાણીની પાણીની વ્યવસ્થા
હા, બીક લાગે? કેવી બીક લાગે?
બહુ.
શું પડે ઉપરથી?
કોરા.
મારું નામ જીતેશ વઘાસિયા, ગામ ધોરાજી.
જીતુભાઈ, જે ફરેણ ઉપર જે આંગણવાડી છે એની વ્યવ- શું વ્યવસ્થા કઈ રીતે જોવામાં જોવો છો તમે?
બાળકોનું ભવિષ્ય સાવ ધૂંધળું છે. પચીસ થી ત્રીસ બાળકો ભણે છે આ આંગણવાડીમાં, પણ એ પણ ટાઉન હોલમાં, અને આ જર્જરિત હાલતમાં ટાઉન હોલ આજે આ બન્યું છે અને આંગણવાડીની કોઈ વ્યવસ્થા નથી, બાળકોને પાણીની પણ વ્યવસ્થા નથી. અને આંગણવાડીની બહેનોને ખૂબ મહેનત કરી છે આ આ વિસ્તારની અંદર. આજ પાણી પણ બીજે ભરવા જવું પડે છે અને સરકાર બેટી પઢાઓ અને બેટી બચાવોની વાતો કરી રહી છે, તો આ બાળકોનું ભવિષ્ય હાવ ધૂંધળું છે આજની તારીખમાં.
હાલ જે આંગણવાડી હાલ હાલે છે, ચાલે છે ક્યારે, કેવી રીતે તમારી પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ અત્યારે બાળકોની કોઈ આમ આપને એમ થાય કે ઘીરેથી ઘીરે રાખવો સારો કે મોકલે તો સારું, પણ હકીકતમાં માવતરોને પણ અમને એવી ઉપાધિઓ થઈ ગઈ છે આજની તારીખમાં કે આ બાળકો અમારા ઘીરે હોય તો સલામત છે. આજે એવી હાલત થઈ ગઈ છે, આ જર્જરિત હાલત છે તે ટાઉન હોલની.
આ નગરપાલિકાના ટાઉન હોલમાં આંગણવાડી ચાલે, શું કહેશો આ બાબતે?
આ બાબતમાં આજે બે હજાર ઓગણીસ પછી જે બહેનોને પાણીની વાત કરે છે નગરપાલિકાને, તો આજે એ પણ નથી આપતા. એ લોકો એમ કે છે અમને આદેશ ઉપરથી નથી, તો કરે તો જાય તો ક્યાં જાય આંગણવાડી બહેનો પણ?
આ આંગણવાડી છે એ ટાઉન હોલમાં ચાલે છે, શું કહેશો આ બાબતે?
તાત્કાલિક આ સરકાર આમાં પગલાં લે અને તાત્કાલિક આંગણવાડી બાળકો માટેનું ભવિષ્ય ઉજળું બને એવી રીતે પગલાં લઈને પાછું બીજું બનાવી આપે.
અલ્પેશ ત્રિવેદીનો report, S nine news, Dhoraji. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.